સનાતન ધર્મ, જય સ્વયંભૂ. જોડેશ્વર મહાદેવ. જય જોડેશ્વર મહાદેવ. શ્રી ગણેશ, મા પાર્વતી, રામ ભક્ત હનુમાનજી મહારાજ. જય મા ભવાની, મા પાર્વતી, જય હો જગજનની મા. નંદેશ્વર કળશપતિ. શ્રી જોડેશ્વરાય નમઃ. શ્રી જોડેશ્વરાય નમઃ. સંત શ્રી હીરાગીરી બાપુની સમાધિ. સંત શ્રી હીરાગીરી બાપુની આ સમાધિ છે. જીવતા સમાધિ લીધેલી છે આજથી 80 વર્ષ પહેલાં જીવતા સમાધિ. ને વળા વલભીપુર વળા કહેવાતું પહેલાં. વળાની અંદર બાપુએ પરસો પૂરેલો, ઉકળતી કડામાં સ્નાન કરેલા. આ સંત શ્રી હીરાગીરી બાપુની સમાધિ છે, જીવત સમાધિ, જીવતા સમાધિ લીધેલી હો. જોડેશ્વર મહાદેવ, ખીજડીયા, તાલુકો ગઢડા, સ્વામીના, જિલ્લો બોટાદ. જોડેશ્વર મહાદેવ મંદિર આ પુરાતની મંદિર છે. 90-95 વર્ષ થઈ ગયા છે આ મંદિરને. 100 વર્ષ થવા આવ્યા છે, 5 વર્ષ બાકી છે હોમાં. જોડેશ્વર મહાદેવ.
જય જોડેશ્વર મહાદેવ. ઓમ શ્રી જોડેશ્વરાય નમઃ. ઓમ શ્રી જોડેશ્વરાય નમઃ. ઓમ શ્રી જોડેશ્વરાય નમઃ. ઓમ શ્રી જોડેશ્વરાય નમઃ.